મિત્રો, ચામુંડા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજની અમારે ચેલેન્જ છે લેવલ પાર કરો અને ઇનામ જીતો. પહેલા નંબરની ટીમનું નામ છે અંજલિ અને નિખિલ. બીજા નંબરની ટીમનું નામ છે સિદ્ધરા અને શ્રમણની શ્રદેવ અને શ્રાવણ. ત્રીજા નંબરની વિદ્યા અને સાહિલ. અમે સિદ્ધરાજ, સુનિલ અને જયેશ.
અંકલ પહેરાવા પહેરાવીને પછી આ ડીશો લઈ અને અંકલ બાટલી લાળી, બાટલી ઉલી જાય તો એના પછી આ ડોલમાં દરિયો નાખવાનો, કારણ કે પેલા નિખિલ અને અંજલિ આવશે. એમાં જે પેલા આવશે એને જે વધારે પાર કરશે એને પહેલું ઇનામ મળશે, એનું ઇનામ હરખું મળશે, એને હરખું મળશે. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. અલે દોડો દોડો, પેલા કોનો ગજો ઓછો પડે
એટલે વાંધો નજીક લેતો
એ કહે કે તારું ઉપાડે નહીં.
નજીક તો નજીક.
ત્રણ રાઉન્ડ પૂરા થઈ ગયા. એક મિનિટ થવા તો બહાર નીકળી ગયો તમારી. Good job, good job Anjali, good job. Nikhil હજી તાકાત કર્યો પણ હેડતો નહીં. હવે થોડુંક એક start start Anju, go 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 go, જલ્દી જલ્દી પેલી પ્લીઝ. મિત્રો, એક મિનિટ થઈ જશે, તમારી ટીમ ટીમ ફિનિશ થઈ જશે તો તમે નીકળી જાઓ. હવે બીજી ટીમ આવશે. મને કશું નો નહીં નહીં મળે.
તો હવે બીજી ટીમ આવી રહી છે
સદેવ અને શ્રવણ
સદેવ અને શ્રાવણ. ફોટો લીધો આખા એટલે બધો આવું. તો કાયદેસર એક જ બાટલી પડી છે અને બીજી ઢોકણું અડ્યા પછી પડી. એક જ ગણા.
અરે એટલું નહીં તો મારે એક બાટલી પડી ગઈ છે મિત્રો. એ બોલ મેલજો.
મિત્રો, શ્રવણભાઈને બે બાટલી પડી ગઈ છે, સદેવભાઈને એક.
પાણી નાખ્યું મિત્રો, ડાયરેક્ટ ટેડાના ચડી ગયું બાટલી.
તો કેન્સલ કરા આ રહ્યું.
તો
ટાયર.
તાર પડી ગયું તો ફરતી ઊભું કર્યું છે.
હા,
હા હા, શ્રવણભાઈ રહી ગયું.
હારી. વાહ વાહ.
અમારા સુનિલભાઈ તો પેટ પકડે.
મુતરી તુતરી.
મિત્રો, મારાથી અડતું નહીં પણ પાડ નાખ્યું. અરે રહી ગયું, રહી ગયું.
રહી ગયો સદેવભાઈ.
અને સદેવભાઈને બે. સદેવભાઈ કહે છે કે મારે અડતું નથી.
નક્કી નહીં.
સદેવભાઈ ટેડા પર મૂકશો નહીં,
એ તો અડીએ જાય.
બાટલીને ટાંકવાની છે. સુનિલભાઈ, તમે ધ્યાન રાખજો ને, મન વાગશે.
અરે ઉપર થઈને જતી રહો પણ અડતી નહીં મારી.
સદેવભાઈ ને શ્રવણભાઈ બંને કોશિશ કરી રહ્યા છે. સુનિલને મૂકે છે.
સુનિલ નહીં મૂકતો ચલા ભાઈ, અડતું નહીં મારી. લેવું આય ઉલાળી, આય બે ઉલાળી મેલી. અરે પડી ગયું છે.
તો મિત્રો, બંને કોશિશ કરી રહ્યા છે.
અરે
તો શ્રવણભાઈને થોડું થોડું રહી ગયું.
બોલિંગ કરી લાગે
શ્રવણભાઈને એક જતો રહે છે.
મારા તો ઉલાળી રહે જ નહીં.
શ્રવણભાઈને બંને જતા રહ્યા. શ્રવણભાઈ વિજેતા. બે નંબરની ટીમ આવી રહી છે. તો
વિદ્યા અને સાહિલ હવે સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
સાહિલ ને પૈ ગયું છે. સાહિલ દોડ, ગો ગો.
વાહ વાહ
એ વિદ્યાને પૈ ગયું છે.
વાહ વાહ, બંને ભાઈ આગળ કરી રહ્યા છે.
અમારી વિદ્યા ગુડ ગુડ. સાહિલની ટીમ ભરતાલ સારું ચાલે છે. Very good, very good, good good.
Very good. તો મિત્રો, બંને કોશિશ કરી રહ્યા છે.
તો સાહિલની તાકાત નહીં કરી રહી, વિદ્યા ફૂલ તાકાત કરી રહી છે.
વાહ વાહ.
અરે વાહ સાહિલ વાહ.
એક નીચે. વાહ વાહ મિત્રો, વાહ વાહ.
તો વિદ્યા એને નહીં પાડતું પણ બીજાનું પાડી દેશે.
તો મિત્રો, બંને કોશિશ કરી રહ્યા છે, ફૂલ સપોર્ટ.
વાહ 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 સાહિલ વાહ.
સાહેબ એક વાળી
પણ સાહિલની તાકાત કોમ હાલતી નહીં એવી લાગે.
કે બીજા. ઓ રહી ગયો.
પાડી નાખ્યો વિદ્યા. વિદ્યા કોકને
ઓ
સાહિલ તો ટાકું જ લાગે. કોણ તો બાપની તાકાત જ નહીં.
આ વિદ્યાને તાકાત નથી તો સાહિલ.
તો મિત્રો, એક મિનિટ થઈ જાય છે, અહીં તમારો ટાઈમ થઈ જશે. આ ખાલી માત્ર દસ સેકન્ડ જ છે. તો મિત્રો, સિદ્ધરાજ બહુ મહેનત કરો. તો ટાઈમ આઉટ થઈ ગયો છે.
Time out, time out.
Time out ની ટીમ આવી જાય છે, જેમ કે અમિતા અને સિદ્ધરાજ.
તો ચોથા નંબરની ટીમનું નામ છે આ સિદ્ધરાજ.
તો ગો જલ્દી મિત્રો.
તો મિત્રો, અમિતા અને સિદ્ધરાજ આવતા.
તો મિત્રો, અમિતાને પહેલી તો વાહ વાહ અમિતા, પહેલા ટાઈમ મારતા તો.
આ નજીક રાખો કે પતરું.
સિદ્ધરાજ, તું પણ
અમિતાભ.
હા હા, સિદ્ધરાજ પણ આવી ગયો.
વાહ સિદ્ધરાજ વાહ.
બાબા.
તો મિત્રો, સિદ્ધરાજ પણ કોશિશ કરવા જઈ રહ્યો છે.
અમે પહેલો નંબર આવશે સ્કૂલમાં.
પર એમાં તો આ અમિતાને રહી ગઈ.
વાહ
વાહ, અમિતાને એક નીચે પડી ગયું.
અમિતાની
અમિતાને એક નીચે પડી ગઈ. બહુ કોશિશ કરે છે અમિતા, પણ સફળ નહીં થઈ શકતી. અમિતા સિદ્ધાર્થ કરતી આગળ છે. સિદ્ધાર્થને જતા નથી આવડતું. ઓહ.
તો વાહ વાહ,
વાહ વાહ, અમિતાને બે પાડી નાખે છે.
કોકનો લાઈન મેં છે.
અરે ઓમ ના કે.
એ ના હોય તારો. ઓહ, અમિતા આગળ છે સિદ્ધાર્થ કરતો.
વાહ વાહ,
તમે
સિદ્ધાર્થને જતા નથી આવડતું.
અમિતાને રહી ગયું. નાખાવજો.
હૈયા હૈયા.
કોણ કઈ નામ નાખ્યું તો કમ.
હા,
અમિતા.
અમિતાની તાકાત બહુ મશહૂર છે.
આ રહી ગયું.
સિદ્ધરાજ પેલા બોટલ આમ ટાંકવામાં માસ્ટર હતો, પણ હવે લાગતા જેણ બાલ કપાતી એનર્જી ઓછી થઈ ગઈ.
આ રહી ગયું. અમિતાને રહી જાય છે.
સિદ્ધરાજ પણ હજી એક પણ નથી પાડી ગયો.
સિદ્ધાર્થને જતા નથી આવડતું.
અરે વાહ, સિદ્ધરાજે પાડી.
તો મિત્રો, સિદ્ધરાજને એક નીચે, સિદ્ધરાજને એક, અમિતાને બે.
સિદ્ધરાજને બધાને
આહો.
તો કે છે
એક્સિડન્ટ કરી નાખ્યો છે. સિદ્ધરાજ આય, તમે સાઈડમાં જતો રહો.
ઓ મિત્રો.
તો મિત્રો, સિદ્ધાર્થે બે છે, અમિતા.
તો મિત્રો, ખેતીની તાકાત તો થઈ નહીં રહી.
સિદ્ધરાજ પણ આવી ડીશ પણ નહીં પકડી શકતો.
અરે સિદ્ધરાજ બંધ દોડે.
સિદ્ધરાજ પણ જીતી ગયો.
અલે દોડો દોડો દોડ્યો.
વાહ વાહ મિત્રો, તો મિત્રો સિદ્ધરાજ,
ગો ગો ગો. તો મિત્રો તો મિત્રો સિદ્ધરાજ બને નસીબ સારા છે કે બે અંગાત આવી ગયા.
આ મિત્રો,
તો મિત્રો સિદ્ધરાજ પણ કોઈ ફૂલ ફૂલ સપોર્ટ.
મિત્રો, અમિતાભ પણ કોશિશ કરે છે.
અમિતાની કોશિશ એટલે બધી જારે મહેનત, પણ સિદ્ધરાજ બહુ મહેનત બહુ મહેનત કરે.
સિદ્ધરાજ ને આવી એવું તો ના કરું.
તો મિત્રો, અમિતા તો ડાયરેક્ટ ડોલ જ પાડ નાખે છે.
તો મિત્રો
અરે મારા વિકેટ કીપરો જેવા. અરે વાહ, સિદ્ધરાજને એક થઈ ગયો છે.
સિદ્ધરાજ ને એક,
સિદ્ધરાજને માત્ર બે છે, એક જ કરવાનો છે હવે. અમિતાને એક થઈ ગયો છે. અરે વાહ રે રરા લા લા
અમિતાને થઈ ગયો.
વાહ વાહ સિદ્ધરાજ વાહ.
અમિતાભ થઈ ગયો. અમિતાભ
અમિતાભ વિનર.
એ તો તો મિત્રો, અમિતા બીજે થઈ ગઈ છે.
તો પાંચમો રાઉન્ડ આવી ગયો છે. તો એમાં છે જયેશ અને સુનિલ.
તો સુનિલ પણ આવી ગયા છે.
મારા મેં ગયો
જયેશ ને ટાઈમ પડી જાય. વાહ વાહ જયેશ વાહ. તો જયેશ દરિયો નાખી દે દીકરા, દરિયો દરિયો હાલો. તો મિત્રો, સુનિલ ને સુનિલ ને માત્ર એક કઈ નહીં પડતી, માત્ર સુનિલ ને પણ ટાઈમ પડી ગઈ છે.
એ જોઈ તો પહેલો બની
ગો ગો ગો. તો હવે આવી જશે સુનિલ પણ.
કોઈ બાકા ટમેટો તો કરમ નથી.
તો જયેશ ને એક થઈ ગઈ છે અને એક બાકી છે. તો મિત્રો, જયેશ વિનર થઈ ગયો છે. Good good. મિત્ર, આરે એક જ એવી ટીમ હતી જેને ઝડપથી પટાઈ નાખ્યું. તો ગુડ ગુડ.
ડબલ આવશે. ડીશ ડીશ મારી તો મિત્રો દીક્ષિત રહી ગયું.
તો મિત્રો, દીક્ષિતને તો ટાઈમ જ એવો હોય કે દીક્ષિત ચાકે જ નહીં.
માઈ માઈ તો મિત્રો દીક્ષિત, તું કોશિશ કર તો તારા પડી જાવ. દીક્ષિત વાહ વાહ દીક્ષિત વાહ.
મારે તો થોડો જોરથી નાખ, નહીં તો મારે થોડું જોરથી નાખ.
વાહ દીક્ષિત, થોડું નેચું.
આ દાદા માઈને સાધેલું બરબાદ કરી છે.
કઈ બગાડ.
તો મિત્રો દીક્ષિત પકડ કેચ.
માઈ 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 તારા જિંદગી બહુ દૂર પડી.
અરે વાહ, અરે દીકાને પણ બે અને માહીને પણ બે. વાહ વાહ, એક
એક એક
દીક્ષિત એક બે, દીક્ષિત એક.
એક. પેલે તો મિત્રો,
માઈ ખાધેલું બરબાદ.
તો મિત્રો ઓમ રાખો.
ઓ દીકરા તો દેશ જ નથી આવતું.
માત્ર ત્રીસ સેકન્ડ આની ટીમ માટે ત્રીસ સેકન્ડમાં ના થાય તો પતી ગયું.
થોડું નેચું,
થોડું આગળ.
થઈ ગયો છે, તો પૂરું થઈ ગયું છે. તમારી કોઈ
તો મિત્રો, પહેલી અને બીજી મેચમાં રાખી તું કે
તો મિત્રો, આપણે પહેલા અને બીજા લેવલમાં ટાઈમ અપ રાખ્યું હતું, તો એમાં પહેલા નંબરની ટીમ અને છેલ્લા નંબરની ટીમ અને ચોથા નંબરની ટીમ ટાઈમ આવી હતી.
ટીમ છેલ્લા નંબરની ટીમ થઈ જઈ
તો આપણે હવે ઇનામ આપી દઈએ. તો પહેલા વિજેતા છે આપણા સવન વિજેતા છે આપણા જયેશભાઈ અને ત્રીજા છે અમિતાબેન.
અને ત્રીજા છે અમિતાબેન.
તો મિત્રો, તાલીઓ. તો અમારા ચામુંડા વ્લોગના વિડીયો પસંદ આવતા તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.